બધા ચા ને થેપલા ખાવા.
ચટણી આપજે.
જો અત્યારે તમે જોવો ને તો લાગડ બજે દોરીના ટુકડા ને એવું પડ્યું છે. આપણે નાના હતા ને
દડિયા દડિયા વાળતા દોરી ટુકડા ગોતી ગોતી.
દડિયા વાળતા.
કિન્ના વગર નહીં, પતંગ સગાવા જ.
અને દોરી સોરતા એટલી કોકને લૂંટવાની. હા.
ધાબે આવે તો ઓળખી પતંગ તોડવી પડે.
ધાબે આવે ને આમ દિવાલ આડા અંતાય અને પછી દોરી તોડી નાખી.
ઈ હું આપણે તોડી હોય ને તો કોકને ખબર હોય તો પાછો બાંધવા હોતી આવતો, ખબર છે?
અને અત્યારે તમે જોવો ને તો જ્યાં ત્યાં બીજે આગળ દોરી લબડતી હોય, કોડે નહીં એમ જવા જ દે કે.
પતંગ ઓછા થઈ ગયો આજકાલ.
હા.
પતંગ આગળ એક રીલ આવી હતી.
પણ એ સારું.
અમારા સમયમાં કે રવિવારે એટલા જગતા હતા, અત્યારના સમયમાં એટલા, એમ રીલ આવી હતી આગળ.
ઉત્તરાયણ જેટલા સગતા હતા ને આજે એટલા રવિવાર સગતા આપણે.
એમ જેમ જેમ ટાઈમ જતો જાય ને તમે દર વર્ષે જોજો ઘટતો જાય.
આપણા સમયમાં રવિવારે આવે
હા, પણ સમજો ને દિવાળી પછી તરત આપણે પતંગ ચાલુ થઈ જતા.
અત્યારે જે સગે ને એ આપણે દિવાળીએ શકતા, એટલા ઉત્તરાયણ ને ધ્યાય સગે એવું લાગે.
અને અત્યારે તમે જોવો ને તો ખાલી આ 2-4 દિવસ પૂરતા જગતા હોય.
કરતા અંદર.
આ રીટાબેનને દેહમાંથી માધુપુરથી સિંગ મોકલી હતી અને ફોલવા બેહાડી દીધા છે. એમ કે ભાઈ તમે સિંગ મોકલી હતી ને તો ફોલી તમે જ જો, અને બ્લેકમેલ કરે છે. એ શરતે આવી છે કે ભાઈ તમે સિંગ ફોલી દાણા કાઢજો ને તો અમારે કે ફાર્મે આવવું છે, નકર નથી આવવું.
હવે તમારે છે ને અને પછી ફોલીને આપવાની. હવે એક કામ કરો ને, તમે ફોફા વગરની જ વાવો ની. આવતી કરે સીધી સીધી દાણા ઉગે ને એવું કરો.
અને આવું કામ છે ને રિયો, અમે નાના હતા ને તો એ બહુ કરાવે. પાલીના કેટલા 10 પૈસા આપતા એક પાલીના રૂપિયો 10 પૈસા.
આપણે 25 પૈસામાં આવેલા છે, આપણે 25 પૈસા ફોલેલી છે.
અમે 10 પૈસા.
હા, ના ના લે.
તો ઘડીક એમ કરી.
જે બોલતા એમ બાજુ લઈ લો.
તો 10 પૈસા વાળામાં કોણ કોણ હતા ખબર? અમે ઊંચી કરો તો.
એ તું નો.
તું ને ભાઈ. તું શેના 10 પૈસામાં? અમે બધા ભાંડવડાવ એક પાલીના 10 પૈસા.
આપણે 5 વર્ષ પછી એની એટલે 25 પૈસામાં આવી છે.
અને તે નાના હોય ને નાના હોય ને તે બીજી કઈ ખબર ન પડતી હોય. એ કામ છે ને ખરેખર 100-200 રૂપિયાનું થતું, પણ અમારી પાસે 5-5 રૂપિયા પૂરું.
આ લોકોએ બાળપણમાં તમારી ઉપર બહુ મોટો અત્યાચાર કરેલો છે. હાલો ને ચાઇલ્ડ લેબર કરાવેલું છે, બાળ મજૂરી કરાવેલું છે.
હાલો ઊભા થઈ જાઓ બાળ મજૂરી.
અભી મોટો ભાઈ નાના, મોટો ભાઈ નાના.
શું કરે, ત્રાજવાની છે, કોઈ પથ્થર પથ્થર ક્યાંક મૂકી દેતા, લોહી સંપર્ક.
એટલે ખજૂર વધારે આવે ને માંડવી ઓછી થાય.
આજે ચિરાગ કુમારે કીધું છે, તમે કે સિંગ ખોલજો ને એટલે પછી બધાને કોકો પીવડાવવાના છે એની તરફથી. આટલે બધા ખોલવા બેસી ગયા છે છોકરા, બધાને કોકો પીવો છે ને? અભો.
બે ગ્લાસ.
પરેશભાઈ, સિંગ નહીં ખોલાય.
લઈ આવ્યો.
તો પેલા છે ને સામે થેપલા ખાવાની પંગત પડી હતી, સિંગ ફોલવાનું ચાલુ રાખો. અને હવે સિંગ ફોલવાની ચાલુ કરી છે. આ રીટાબેનની સિંગ દેહમાંથી આવી હતી, હવે કે દાણા કાઢીને આપો, દાણા બધા કાઢે છે અને બધા સિંગ ફોલવા બેસી ગયા છે. સિંગ ફોલવાની આમ તો મજા આવે છે ને?
પરેશભાઈને એણે લડાવ્યા. અમદાવાદ ઢુકડું, ત્યાંથી ઊન મંગાવો, ત્યાં તણ તાતણ દોરડા, તેનો હિંચકો બંધાવો, ઉજાગર રે આશાઓની બેન રે, આવી શકે બેઠી, નાખો પરેશભાઈ હિંચકો, તમ ઘેરે ગોરી પધારા.
કોણ પધાર્યું?
ગોરી.
હે?
ગોરી.
ગોળી.
નાખો પરેશ
અત્યારે તો હિસકે ઘોડી હુતી છે, ગોળી તો નથી.
તમ ઘેરે ગોરી પધારે, બીજી આવશે, ત્રીજી તોરણ ચડશે, ચોથી સંદેશા મોકલે, રાયવર વેલે રાયાવો. ચાર થયું આશા માહે ત્રણ આવ્યું તાર ઘેરે. યો બેહાડી જ ખરા આશા વહુની બેનને તાર ઘેરે.
એને ગમે જેઠાલાલ ગાગરે.
કોણ ગમે?
કોણ ગમે છે એને? હાથીભાઈ, હાથીભાઈ. મારો ઝાંઝરો રે, ઝાંઝરો ભૂમિને પહેરાવો મારો ઝાંઝરો રે, ઝાંઝરો ભૂમિને પહેરાવો મારો ઝાંઝરો રે, વંદરી વંદરે ખખડાવે મારો ઝાંઝરો રે, સસુદર સુલે સે ખખડાવે મારો ઝાંઝરો રે, હાંડિયો રણમાં સે ખખડાવે મારું ઝાંઝરો રે, મીંદડી.
ગિરીશને નહીં કહેતી હો પાછા.
આમાં મારું જાન જરૂર એ બધાને બોલવાનું.
સોનીનું ઘડેલું
મારું ઝાંઝરું રે,
ઝાંઝરો રંજનને પહેરાવો
મારું ઝાંઝરું રે,
વાંદરે વંડલે સે ખખડાવે
મારું ઝાંઝરું રે,
હાંડિયો રણમાં સે ખખડાવે
મારું ઝાંઝરું રે,
સસુદર સુલે સે ખખડાવે
મારું ઝાંઝરું રે.
ગરોળી કે મારે ભેળું આવું, ગુલાબ કે હું ભોટી પડું.
જેમ જેમ આ ગુલાબ લટકા કરે એમ એમ
ગરોળી બટકા ભરે.
ઈ નહીં, ઓલું ધર્મેશ કુમારનું
ઓલો ઓલો આ વ્રત ગાય લો ગાય ભાઈ.
કાસ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, પરેશભાઈની ફોર વ્હીલમાં આશાબેનનો ફોટો.
રે ઓલા ચિરાગનું નામ તો કેવી ગાય બોલી, કેવી ગાય કે ભૂલાઈ ગયું ગીત. ચિરાગ નાકે નકટો ને મોતી બારે રે, મોતી આડે આવ્યું ને પાડે તાણું રે, ખસખસતો કાપડું પહેરાવો રે, એને ગમગમતો ઘાઘરો પહેરાવો રે, એને માધુપુરના શોકમાં નસાવો રે, તો નાચે છે રીટા બેનનો પરણો રે, નાચે છે બેનનો ડોહો રે, નાચે છે વેણુનો ડોહો. વાગે છે.
હાલો.
મારું મનડું છે ગોકુળ.
મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી. નાના નથી રે તમારા જમાઈ. દાદા છે દરબારી રાજ, કાકા છે કુટુંબી રાજ, મામા છે મોશાળી રાજ, વીરા છે વેપારી રાજ, જાનૈયા છે જોરદાર, જાનડીઓ છે અસકાદાર મસ્કાદાર, સાથે છે મારુતિ કાર, સાથે છે લુણવંતીદાર, એવા એવા મોટાને જાનો આવશે.
હા તો ખાય ને.
અટવાડી દે દીપોભાઈ, રેડી આવતું હતું.
એમાં પડે સોના લવોની બેન ભાદર ડેમ ગાજે છે. એને કાઢવાને કોણ કોણ જાય, ભાદર ડેમ ગાજે છે. એને કાઢવા તે આશીષભાઈ જાય, ભાદર ડેમ ગાજે છે. એને ખેસે તો લાંબી થાય, ભાદર ડેમ ગાજે છે. એને તાણે તો તૂટી જાય, ભાદર ડેમ ગાજે છે. એને મૂકે તો મુયા હોતી જાય, ભાદર ડેમ ગાજે છે. એને કાઢે તો કોકને જાય, ભાદર ડેમ ગાજે છે.
એને અત્યારે એ લાંબા ને મોટા હોય ને એને આગળ રાખજો ને ઓલા બધાને વાહે રાખજો.
યુગ નથી પણ યુગ અહીંયા ઊભો છે.
એ લાંબા હોય આગળ.
વાંચી ઉતારવાનો છે.
હું તો વિડીયો. હા હા, રેડી જ છે.
એક જોડી કરવા નીકળી જવાનું કોઈ રોકાણ નથી હા.
ફર્સ્ટ ક્લાસથી તાપણું કરી દીધું છે.
હમણાં કદાચ પૈસા નક્કી કર્યા હોય
ફરતા બધા ગોઠવાઈ ગયા છે.
કઈ નો આપે તમારું જાય શું? પણ આ લોકો આપશે.
ગુજરાતી હાસ્ય કલાકારનો ડાયરો ચાલુ છે. કોણ છે કલાકાર?
હકુભા ગઢવી.
હકુભા ગઢવીનો ડાયરો હાલે.
આ તો ખાલી વાત કરું, પાછા માથે લઈ લેતા મને પછી બીક બહુ રહી.
એટલે આ ધોવાડો બધો માથે આવે છે.
કોરોના પહેલા છે ને ભાઈ, કોરોના પહેલા હું બહુ વાયરલ કરતો અને કોરોના પહેલા મારા મિત્રો જ હતા. મને કોરોના પહેલા મારા હતા હજારો મિત્રો હતા મારા.
હાસીને બી ગયો, મેં કીધું આવું ગયું.
હકાભા, કઈ પણ કામ હોય તો
એટલે કહેજો. હું ખાલી એન્ડિંગ કરી દઉં, આપણું પૂરું થઈ ગયું છે.
પૈસાની જરૂર હોય તો અમને ફોન કરજો, રૂપિયા જોતા હોય તો. આવા સાલાઓ ફોન કરતા મને પહેલા. કોરોના આવ્યો, કોરોના મારા દીકરો કોઈ મારો ફોન.
હું હતું લગ્ન હતો તઈ?
મોઢા આડું રાખીને બોલાય જે આવે ઈ.
ભાઈ, તું તાર ફોન નીચે મૂક ને.
તો વાત
હું હતું એ તો કે વેન્ટિલેટર કે એન્ટીવેટર?
તો મને નથી કેવું સારું.
લે લે ગુલાબ, કે તો ખરી. એન્કર હતી લે.
બોલવા નથી, મોટિવેશન.
જય સ્વામિનારાયણ. પ્રભાબેન બોલો. હા, હું પુનિતધામ મંદિરથી સાંસદબેન વસંતબેન વાત કરું છું. કાલે સવારમાં માઘ સ્નાનમાં આવવાનું છે વહેલા 4 વાગે તાપી કાંઠે. કેમ થશે? મને આ મંદિરના નંબરમાં હતું ને, તો મેં કીધું બધા ભક્તોને વાત કરવાની હતી, તો મેં કીધું વાત કરી દઉં ને કે આવવાનું છે. કેટલા વાગે આવશો? હા, ભૂલી ન જતો, તમારું નામ લખ્યું છે, કેમ કે આપણે અહીંયા બહેનોને ગણવાના છે કાલે.
ટેમ્પો આવી જવાનો છે 4 વાગે એમ કહું છું. આ ટેમ્પો આમ આવે કે
પણ એમ નહીં, એ આમ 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 કેમ ખબર હું પડે?
ના પાડી.
પાછો ફોન કરે કે ટેમ્પો 4 વાગે આવી જાય તમને.
કોન્ટેક્ટ ઓલો દબાવો, રિસેટ વાળો. યોગ યોગ યોગ, આમાં ઓલો રિસેટ દબાઈ દે.
ભગતને ટેમ્પો છે.
એને એમ કે તમારા હસબન્ડ ટેમ્પો હું હાલું મંડપ
મંડપ સર્વિસ નું કરે છે, ટેમ્પો લેતા.
તમારે એમ કયો એટલે.
અહીંયા બે જા મારા ખોળામાં.
હા, જય સ્વામિનારાયણ. એ ભગત શું કામ કરે આપણે? હા, તો ભગતભાઈ ટેમ્પો હશે?
ટેમ્પો એમાં એવું હોય ત્યારે ટેમ્પો રિપેરિંગમાં મેં કેટલા દિવસ.
બરાબર. કઈ મેળાવે એવું? કઈ મેળાવે એવું?
હવે એવું તમે આવતું આજે સુઈ ગયા હોય.
નિરાંતે હુઈ જાય તો આપણે નાસ્તાનું કેન્સલ થઈ
એ હા.
કેમ મેં કીધું તું?
ફોન લાગી ગયો.
બિચારા ઈ કે.
ભોળા થઈ બિચારા કે બિચારા.
કઈ પૂછતા નથી, બોલો સવાલ આવો હાથે મને લીધો.
એટલે જ મેં કીધું કે ભાભી કરો ફોન. મને જોર જોરથી દાંત આવવાના હતા.
એના કાંઈ વાત ન કરતા જો, આ સીધો વિડીયો જ બતાવજો, કાંઈ વાત જ ન કરતો તું.
સવારે 4 વાગે ફોન કર્યો તમને તો.
હે, ઈ ન કરે.
એ કે બેન હું આવી ગયો, ક્યાં છો તમે?
મેં ન કીધું તો તમને.
માર્ક્સના કેન્સલ કરાઈ ગયો એટલે એ તો નહીં આવે.
કીધું કે
પણ કહેવાનું નહીં કે અમે સાંજે ફોન કર્યો તેમ.
સીધો વિડીયો જ પછી એ
પછી આ વિડીયો જયારે મૂકીએ ને તો એ તાર મમ્મી તાર બેહારવાના એમ કે તાર વિડીયો જોતો ને કે ખાસ આ વિડીયો જોવાનો છે આપણે.
રિપેરિંગમાં મૂક્યો.
હા, શું રિપેરિંગમાં મૂક્યો?
ના રે ના, ફામે ફામે પડ્યો એ તો.
એનો ફોન કર્યો, તમારા છોકરાને ફોન કર્યો તો એને કીધું કઈ રિપેરિંગ માં નથી.
ના ના.
હવે ન કરાય.
હવે ન કરાય.
આશીષ મામાનો, આશીષ મામા.
મારો નંબર સેવ છે.
આને એક ફોન હેઠો નથી મૂકતો. મૂકને નીચે એ ભાઈ મારા હારા જોતા હોય પછી.
કેટલા વાગ્યા? 1 વાગ્યો. જો ફાઇનલ હોવાની તૈયારી થઈ ગઈ છે. જાનો મારો બ્લોગ પૂરો કરી દે ને.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નીચે ઓલી ઘંટડી આપી છે ને એ દબાઈ દેજો.
હા, તો આજ અમારે જાનુએ બ્લોગ પૂરો કર્યો છે એટલે બધાને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. હું કેવું જાનુ?
હા, ન ભૂલતા.